દેશના પહાડી વિસ્તારોમાં બરફવર્ષાની આફત યથાવત છે. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં સતત પાંચ દિવસથી બરફવર્ષા થઈ રહી છે, જેને લઈ જનજીવન પ્રભાવિત થયું છે. સોનમર્ગ, કુપવાડા, ગુલમર્ગ સહિતના વિસ્તારોમાં બરફના ઘર જામી ગયા છે અને રસ્તા પર બરફ જામવાથી વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. હાલ સાતસોથી વધુ રસ્તાઓ બંધ છે, તો બીઆરઓની ટીમે રસ્તા પરથી બરફ હટાવવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી છે. રામબન જિલ્લામાંથી પોલીસે ફસાયેલા બસો પર્યટકોને બચાવ્યા, તો કેટલાક વિસ્તારોમાં પ્રવાસીઓને એલર્ટ રહેવા માટે પણ સ્થાનિક પ્રશાસને અપીલ કરી છે. તો આ તરફ હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિ, કુલ્લુ, ચંબા, શિમલામાં બરફ વર્ષાથી પહાડો પર બરફની ચાદર છવાઈ ગઈ છે, જ્યારે ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં અને મુખવામાં છવાઈ છે સફેદ ચાદર. મંદિરની આસપાસ પણ બરફના થર જામ્યા છે. ગંગોત્રી નેશનલ હાઈવે સુખીટોપ પાસે બરફવર્ષાને કારણે બંધ કરવાની ફરજ પડી છે. તો ઉત્તર ભારતમાં સતત બરફવર્ષા થઈ રહી છે. ખાસ કરીને જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષાને કારણે અનેક પ્રવાસીઓ ફસાયાના સમાચાર પણ મળી રહ્યા છે અને જે પણ પ્રવાસીઓ અત્યારે આ રાજ્યોમાં પ્રવાસ કરી રહ્યા છે તેમને સ્થાનિક પ્રશાસને પણ એલર્ટ રહેવાની સૂચના આપી છે. જે રીતે ચારે બાજુ બરફ જ બરફ છવાયો છે તેને લઈને બરફને ખસેડવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે.